હા સાહેબ, તમે કેદી છૂટશું?
છૂટવાનું નામ જ ન લેતા, તમારે આખી જિંદગી આ જેલમાં હડવાનું છે. એક જ તો સાયના દોરીએ મર્ડર કરવા, પાછું છૂટવાનું નામ લ્યો હો.
સાહેબ, હવે નહીં સગાવી પતંગ.
મૂંગો રે, સાનો માનો ઉભો રે.
સાહેબ, ચાઇના દોરી હવે હું નહીં વાપરું.
નાખ અંદર મોઢું આમ રાખ. છૂટવાનું જ ના, તમારે આખી જિંદગી રહેવાનું આમાં.
સાહેબ, મારા છોકરાને બારો કાઢો.
કયો તમારો છોકરો હે મૂકી?
આ બાબલો રહ્યો ઈ.
આવડો આ.
હા.
મૂકી, તમારા છોકરાનું આ મર્ડરમાં હાથ છે સાયના દોરીએથી.
હવ. સાહેબ, એમાં એવું હોય દોરો બોરો ચાલ્યો હોય ને મારો છોકરો નથી કરે એવો.
એવું છે?
હા.
હવલદાર, આ બાબલાને કાઢો બારો.
એટલે કયો હે બાબલો? હા.
સમજો, ધ્યાન રાખજો, હવે આવી રીતે ન ખાવું જોઈએ.
હા સાહેબ, કોઈ દી ન કરે સાહેબ, સમજો.
મૂકી અમને બહાર કાઢો ને.
તમને બારા કાઢીશ તમ તારો, કોઈ દી ન કરો.
નીકળ એ અંદર અંદર બારું નીકળવું હે મારો દીકરો.
હા ભરે, હવે કોઈ દી સાયના દોરીએ પતંગ ન સગાવતો.
સાહેબ, હવે એ તમ તાર નહીં સગાવે હો, ઉપાધિ કરો માં તમ તારે.
સમજો મૂકી, તમે ઓળખીતા છો ને એટલે તમારા છોકરાને છોડું છું હો, નકર એને આખી જિંદગી જેલમાં હડવાનો વારો આવે.
હા હો સાહેબ હો, સાચી વાત છે.
લઈ જાવ એને ઘરે.
અરે તા ઘર ભેગી નો અને સગાવતી નો ને પતંગ કોઈ દી.
ભલે સગાવું બાપુ, કોઈ દી પતંગ આવે.
હવે તો આમ.
સાહેબ, અમને કાઢો.
સાહેબ, હવે અમે નહીં ઉડાડી, જવાઈ દો ને.
મૂંગો સાહેબ, હું તમને શું કહું, આ મૂકીને છોકરાને છોડ નાખ્યું હે તો આવડા બેન છોડ નાખો કે નહીં?
મૂંગા મારો. બોલો હવલદાર. હમ છોડવાના જ છે, પણ જામીન આવે એટલે.
જામીન આવે તેરે એમ નામ નહીં.
હા, મોચી રહ્યા ને આપણને ક્યારેક કાયમ આવે.
હમ હા, એ વાત થાય છે, પણ વ્યવહારે સાહેબાને છોડવા પડે કે નહીં?
એને છોડી દઈશું, એના જામીન આવશે એટલે તમને કાંઈ ન ખબર પડે.
છે
સાનમાના બેહો.
એટલે બારું નો કાઢતો ડોકું તું.
એ મીઠી કાકી, મારે છે ને મારા ધણીને છોડાવી જ લેવો છે, કેમ કે મારા ધણી સિવાય મારે બીજું કોઈ નથી.
હા, પણ મારે મારા છોકરા સિવાય કોઈ નથી, સોડાય જ લેવો છે એને હવે.
એ મુખી બાપા, તમારા બાબલાને તમે છોડાવી લીધો?
હા, અમે સોડાઈ લીધો. જાઓ તમે ન્યા, જામીનની જરૂર પડે સોડી મૂકશે.
એ હારો, હાલો, અમે અહીંયા જ જઈશી.
હા તે જાઓ જાઓ. હાલે.
આ મુખી બાપાને છે ને લાગવાગ હોય ને એટલે એને છોડાવી લીધો બાબલાને. આપણે તો છે ને રોજરા રોવા પડશે, નકર આપણા ધણીને છોડશે નહીં.
એવું? એ હા,
હા, તમે તમે રોજરા રોઈજો એટલે તમારા છોકરાને છોડાવી મૂકે.
એ હા, પણ.
હાલો.
મૂંગો મરે.
સાહેબ, મને ઘરની યાદ આવે છે.
યાદ આવે તને? અંદર રાખ મોઢું, અંદર રાખ. મર્ડર કરીને બેઠા છે ને ઘરની યાદ આવે છે? મૂંગો માર.
એ સાહેબ, મારા ધણીને છોડી મૂકો ને, એને ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી પતંગ નહીં સગાવે સાયના દોરીથી. એને છોડી મૂકો, મારે છે ને એની વગર કોઈ નથી, એક જ છે, અને એના વગર ઘરમાં સૂનું સૂનું લાગે છે, છોડી મૂકો.
મને નથી ગમતું આયા.
એ સાહેબ, મારા છોકરાને છોડી દો ને. અમારા ઘરમાં બીજું કોઈ નથી, અમે મા દીકરો જ છે.
સારું લ્યો, છોડું છું. હવલદાર કાઢો બારા બેને.
કાઢું છું. હા, તમારો ભારે ઉતાવળ. હરવો રે ને હરવો નીકળ. આ આ મર્યા મર્યા મર્યા.
હલવાઈ ગયું.
હે ભાગતો નહીં. આ બધા
હા, આગળ આગળ.
હે મર્ડર કરીને બેઠા.
ઓય બાબા, કોઈ જ નહીં કરી સાહેબ.
ઉડાડશો હવે કોઈ દી? સાઈન સાયના દોરી થવ પતંગ ઉડાડ્યું ને ઠાઠા પાઈ નાખશું. શું હે સવાલથી ના જાઓ.
હલો, એ આને લઈ જાવ ઘરે, સમજાઈ દીજો.
એ હવે કોઈ દી નહીં પતંગ સગાવે સાયના દોરીથી, એના હાથથી હું માફી માંગુ છું.
હા, જાઓ જાઓ.
સાહેબ, હું તમને શું કહું, સારું કર્યું સોન નાખ્યું, આપણે નવરાય થયા.
બોલો બોલો. એ વાત થાય છે તમારી.
સાહેબ, અને હું શું કહું, ખેર કરવા જાવ સાહેબ હું?
મૂંગા મરો, ક્યાંય જવાનું નથી.
હા
આયા કણે કેસ આવે ને એટલે આપણે તરત જ પકડવાના છે.
હે તરત જ
હા, ક્લિયર કરવા મારે ઘણું જવું છે.
તો પણ હાલો કે નહીં?
જો આલો કમિશનર સાહેબ હારે વાત કરી લો.
ના ના ના, નથી જાવું. હાલ નથી જાવું.
ન જવું ને? હા એમ.
આહા,
હું તમને શું કહું છું બાપુ, મારે પતંગ ઉડાડવી છે અને બધા જો પતંગ ઉડાડતા એટલે મારી પતંગ તો કપાઈ જ જાય.
શું
હું તમને શું કહું છું બાપુ, ચાઇના દોરીથી જ મારે પતંગ ઉડાડવી છે.
ચાઇના દોરી તેને જ ઉડાડવાની બટા, પણ સાહેબોને કેવું પડે, તને સોડાવવાનો હતો ને એટલે કેવું પડે કે ભાઈ આવી રીતે નહીં ઉડાડે, આમ નહીં કરે, સમજાઈ ગયું? દા તમ તારે તારા હાટું અંદર લાવેલી કમ્પ્લેટ પડી છે, લેતો આય અને ઘરે નહીં ઉડાડવાની, પાંચ ધડીમાં જ વહી જવાનું.
એ વાત તમારી હાચી બાપુ.
હો
હાલો લેતો આવું કઈ કાંઈ એકદમ.
જા ગાયો કાલ ચાઇના દોરી તેને જ ઉડાડવાની હોય ને, મારા છોકરાની કપાઈ જાય પતંગ. હાલ હાલ
આ લાયો બાપા, જુઓ ચાઇના દોરી કેવી છે.
હાલ પાછળ વહી જવું. હાલ.
તે હાલો.
તને હું કહું છું, તારો હગલો હંધાઈ જાજો દાયબો જ મને સાહેબે બોલ.
એ ભલે સાહેબે માર્યા હોય, એ તો હું હળદર સોપડીશ ને એટલે મટી જશે. અને હું તમને શું કહું છું, ભલે સાહેબે ના પાડી હોય કે સાયના દોરીથી પતંગ નહીં સગાવવાની, પણ મેં છે ને સાયના દોરી લઈને જ મૂકી છે, કેટલા બધા પતંગ છે.
હા,
અને આપણે છે ને જઈને તરત ઘરે જઈને પાથડીમાં વહી જવું છે પતંગ સગાવવા સાયના દોરીથી, અને બધાના પતંગ કાપી નાખવા છે.
સાઈના દોરી ન રાખવી, હાદી દોરી રાખી
એ પણ તમે દિવસો શું કામ, હું સૌને હારે કાંઈ ન થવા દઉં.
તો હાલ હાલ.
હાલો.
બીવાનું નહીં હો.
આમ જો બા, ભલે મને હેને પોલીસ વાળા પકડી જાવ હોય, પણ તોય આ વખતે હેને પતંગ તો હું સાયના દોરીથી ને સગાવીશ.
એ પણ ભલે ને સગાય, મેં તમને દોરી લઈ લીધી છે સાઈના. અને ગામમાં નો સગાવે, ગામમાં સાહેબ આવી જાય તો આપણે પાતળી સગાવા વાઈ દઈશું.
હાલો.
એ હાલ ઘરે લઈ લીધી, મેં દીધી છે.
જો આ પતંગ ને દોરો પડ્યો, આ પતંગ ને દોરો લઈ લે. હાલ આપણે પાથડીમાં જવું છે પતંગ સગાવા.
એ હાલ.
હાલો.
બાબલા.
હા બોલો ને બાપુ.
હવે આયા પતંગ ઉડાડવા માંડ તમ તારે, હવે કોઈની બીક નહીં આપણે.
એ તમારી વાત સાચી બાપુ, તેમ ફિરકો ચાલો એટલે હું પતંગ ઉડાડું.
લાય.
હાલો ચાલો. આ ઉડી ઉડી પતંગ.
દે ઢીલ, દે ઢીલ.
એ હાલ ને બટા, હાલ ને. જો આ રહી, આ રહી જ લાવવાની હતી ને જો.
હા, વાહ ભાઈ વાહ, હાલો.
અને આટલી પતંગ થઈ જશે ને આપણે.
અરે સાયના દોરી હોય એટલે એટલા ખૂટે નહીં.
એ આપણે કોઈનું પતંગ જ ન સગવા દેવાનું હવે.
હાલો હાલો.
સાહેબ, હું તમને એક વાત કહું.
બોલો ને.
હવે છે ને ગામમાં સાયના દોરી પતંગ કોઈ ઉડાડે જ નહીં.
એ વાત તમારી સાચી, હવે કોઈ દી ન ઉડાડે પતંગ.
થોઈ દેવી જેલમાં.
હા હા, બીવે હવે.
બીવે તેને સાહેબ નાખી દેવી જેલમાં. હે
માર માર છૂટા ઓલા.
હા, એને ખબર પડી જાય હવે નો એ ઉડાડે સાહેબ.
હા,
બરોબર. એ સાહેબ, એ પતંગ આવ્યું, પતંગ
જેલમાં પાછું ઈ તો સમજો.
અહીંયા ઉડતા ઉડતા આવે. બોલો સાહેબ. એ સાહેબ,
હવલદાર,
આ કયો દોરો સાહેબ? બોલો, સાયના નહીં
તમે કહેતા હતા ને કે સાયના દોરીએ કોઈ પતંગ ન ઉડાડે, આ શું છે હે?
સાહેબ? મને શું ખબર કયો કયો ઉડાડતો હોય છે આવો મારો દીકરો.
મારા દીકરા સુધરતા જ નથી. બોલો હવલદાર, ગામમાં જવું છે અને જી ઉડાડતા હોય ને એને જેલમાં ઠોકી દેવા છે.
હા, અને સાહેબ છોડવાનું થતા જ નથી, નકા સુધરશે જ નહીં.
હાલો ગામમાં જવું છે. સાચી વાત તમારી. હાલો.
હાલો હાલો સાહેબ.
ભારે મજા આવે હો બાપુ પતંગ ઉડાડવાની મને તો. આ આકાશ ચડી ગઈ આપણી પતંગ બાપુ.
સગાય સગાય તમ તારે. હા હા,
આ તો આમ જો બધાના પતંગ કાપી જ નાખું.
હું તો દેખતોય નથી પણ ક્યાં તારી પતંગ છે?
એ તો અધર ના થઈ ઉડે છે બાપુ, જો ઉડે તે.
હા
કા મૂકી તમે સાયના દોરી લાયક હું?
હા, ચાઇના દોરી વગર મજા આવે.
નો આવે, પોલીસ વાળા કીધા રાખે.
સગાવો સગાવો તમ તારે, અહીંયા કોઈની બીક નહીં, હું સૌ છું તમ તારે. સગાવો.
ઉડાડ ઉડાડ જાડિયા પતંગ ઉડાડ.
એ પણ હજી અમારે કાના બાંધવાનું બાકી છે.
લ્યો
ખાય ખા બાંધ જાડિયા ખાના.
બાંધીને આવતા હો ઘરેથી.
એ મુખી બાપા, તમે પતંગ સગાવા વ્યા સાયના દોરીથી પાછા?
લે, તે અમે ચાઇના દોરી જ છે.
સગાવો સગાવો કરો કરતા તમ તારે.
પણ આ પોલીસ પોલીસ ની બીક નહીં ને?
ઈ કાંઈ બીવાર ન હોય તમ તારે, હું સૌ ને શું.
લાવો હું ફિરકો ચાલુ, તમે પતંગ સગાવો.
એટલે તો આપણે પટમાં આવી આયા હેવી.
એ વાત હાચી.
સગાવો સગાવો બાબલા, આપણે આને કાઢી નાખજો.
અરે કાપી નાખું બાપુ, એની પતંગ મૂકું ને.
કાલુ બહુ મજા આવે પતંગ સગાવવાની.
ઓલો સોનેરી કલર નો ટાલ્લો કાપી નાખ.
ઓલો
હા કપાઈ ગયો.
કાઢો.
હા,
ઓલા રે કર કટાવે
કર,
પણ આપણું કપાઈ જશે તો
જાવા જ દે અહીંયા પતંગ આપણું.
જાવ દો.
બોલો ને સાહેબ.
ચાઇના દોરી ન ઉડાડતા ને.
અમાર બા ગોદરા કરી હો દોરો હે, જોઈ લો તમે સાહેબ.
છે તો હો દોરો. પણ કા સાહેબ હું થયું?
શું ચિંતા કરો છો? આ ગામમાં ચાઇના દોરી કોઈ પતંગ ઉડાડે હે?
ના સાહેબ, અમને ન ખબર.
હે
ના, પણ સાહેબ અમારા ગામના બધા ને આમ પાથડી ઉડાડવા જાય છે.
ક્યાં?
પાથડીમાં.
પાથડીમાં?
હા.
એટલે કોણ સાહેબ ગામમાં કોઈ દેખાતું નથી?
હા, પાથડી ક્યાં આવી? આમ આમ હાલ્યા જવા શેરીમાં આમ આગળ આવશે.
આમ આગળ?
હા.
હાલો સાહેબ.
મૂકવા નથી થતા. કાળું કપાઈ ગયું આપણું.
હમ આપણે બીજી પતંગ સગાય. હાલું વીટી નાખું દોરો કાયો ઘા.
આ દાડિયા તારું પતંગ સગાય.
હાલ કટા કરવા હે, આવી જા.
તે આવી જા આમો, તમ તારે કટા કરવા જ છે. કોઈની પતંગ નો ઉડવા દો. મારી પાસે સાય ના દોરી છે, સાય ના.
તમારી પાસે સાયના જ છે બરોબર.
તમ તાર આવી જા આમો, કોની પતંગ કપાય છે ઈ?
છોકરીઓ હું શું કહું, સાયના દોરી ન હોય મજા ન આવે. આવે
એ વાત હાચી મુખી બાપા, આ કાંઈ બીક બીક નહીં ને?
એની બીક નહીં તમ તારે. સગાવો સગાવો છોકરીઓ.
ચાઇના દોરી જેવું થાય ને એવા સાહેબ તો કીધા રાખે.
થાય નહીં હા, આપણે થોડા સાહેબ થી બીવી હી.
હે શું કરો લ્યા? હે
પતંગ સગાવી સાહેબ.
પતંગ સગાવો સાયના દોરીએથી.
સાહેબ, ચાઇના દોરી
સાહેબ આ મુખીની અમારી નથી.
તમને એટલે જે જેલમાં છોડ્યા જ છે.
આ કોની?
હે, અને આ ચાઇના દોરી ઉડાડવા માંડ્યા, પાછું મર્ડર કરવું તમારે?
આગળ આવો. અરે આગળ આય, આગળ આય.
હે,
એટલે સાહેબ પાતળી બી આયા.
હા, ચાઇના દોરી હતી એટલે સાહેબ.
પાધડીના દીકરા ક્યાં થાવ છો?
અને મુખી તમે ઉઠીને
તો છોકરે વેન કર્યું, ક્યાં જવું મારે?
છોકરાના દીકરા હતા.
ઓય બાપા, નહીં ઉડાડું, કોઈ દી ન ઉડાડું.
ઉડા- ઉડાડી કોઈ દી પતંગ? હજી તને હવારે છોડ્યો ખબર છે ને? હે?
ઓય બાપા, ઓય મારી.
આ બધે સરખો રે આમ.
લ્યો લાઈનમાં લ્યો.
હે, ઉડાડું હે?
નહીં ઉડાડું કોઈ દી સાહેબ.
આગળ આય.
આ બધે તું
શું હી હી કરે? ઉડાડી કોઈ દી? હે?
આમ
મુખી, આગળ આવો, આગળ આવો.
બોલો સાહેબ.
સાહેબ
તમે હોત આ છોકરા
પણ મને સાહેબ રહેવા દો, હું નતો સગાવતો.
આ આગળ આવો.
ઓય બાબા, ઓય બાબા.
તમે સગાવો આ છોકરાને. હે
હા, પણ એટલે સાહેબ પાદળીમાં લાવ્યો હતો.
હવલદાર, લઈ લો આ બધાને જેલમાં લઈ લો.
હાલ, હાલતી ન થાવ. હાલ
હાલો હાલો સાહેબ, હાલો.
ભલે એમ
હાલ.
ભાગ દીના નહીં કોઈ.
બોલો, આને તો સાહેબ લઈને વહી ગયા. હાલો આપણે ઘરે વહી જઈને આપણને લઈ જઈશી.